રિપોર્ટર વિનુભાઈ પરમાર, દામનગર. શેઠ શ્રી એમ સી મહેતા હાઈસ્કૂલ પરિસરમાં વર્ષ બે હજાર એકની બેન્ચના વિદ્યાર્થીઓનું સ્નેહ મિલન યોજાયો. દામનગર નગરપાલિકા સંચાલિત શેઠ શ્રી એમ સી મહેતા હાઈસ્કૂલ પરિસરમાં વર્ષ બે હજાર એકની બેન્ચના વિદ્યાર્થીઓનું સ્નેહમિલન યોજાયું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા આયોજિત સ્નેહમિલન સમારોહમાં તત્કાલીન ગુરુજનો, શાળા પરિવાર, કર્મચારીઓને આમંત્રિત કરતા દૂરસદૂર રહેતા વર્ષ બે હજાર એકના વિદ્યાર્થીઓનું સંકલન કરતા આશીષ ગાંધી ટીમ દ્વારા અદ્ભુત આયોજનથી યોજાયેલ સ્નેહ મિલનમાં તરુણ વયની સ્મૃતિઓ તાદૃશ્ય કરાવતા અનેક વિદ્યાર્થીઓ રાજ્યના વિવિધ મહાનગરોમાં સ્થાયી થઈ આર્થિક, માનસિક, સામાજિક પદ ઉન્નત થયા. વ્યક્તિ ગમે એટલો વિસ્તરે વિકસી પણ એ વતનને ક્યારેય વિસરી શકે નહીં. વાયવયે વિદ્યાભ્યાસ કરતા વર્ષ બે હજાર એકના અસંખ્ય છાત્રોએ તત્કાલીન ગુરુજનો સહિત સમગ્ર શાળા પરિવારનું વિશિષ્ટ સન્માન કરી અનોખી ગુરુદક્ષિણા આપી હતી અને એક જૂની સ્મૃતિ આ વાગોળી હતી. ગુરુજનો દ્વારા મળેલ શિક્ષા, સંસ્કાર અને ઘડતરને યાદ કરું સજળ નેત્રે ગૌરવપૂર્વક ગુરુજનોના યોગદાનની સરાહના કરી હતી. વર્ષ બે હજાર એકના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીની બહેનો, વાલીએ સામૂહિક હાજરી આપી સ્નેહ મિલનની દીપાવ્યું હતું. સમગ્ર સ્નેહ મિલનનું ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ બેનમૂન સંચાલન કર્યું હતું. આત્મીય સ્વજનને મળ્યા જેવી ખુશી પ્રસ્તુત કરતા અનોખા સ્નેહ મિલનમાં ખૂબ મોટી સંખ્યામાં વર્ષ બે હજાર એકના વિદ્યાર્થીઓ, વાલીઓ અને સંગ્રહ શાળા પરિવારના સંકલનથી પચ્ચીસ વર્ષ બાદ મળ્યાનો અનહદ આનંદ વ્યક્ત કરતા ભાવાત્મક દ્રશ્યો રચાયા હતા. કેળવણી પ્રેમી ઉદાર દિલદાતા પરિવારો, પૂર્વ શિક્ષકોનું ગદગદિત કરતું સન્માન કરાયું. સ્નેહ મિલનને યાદગાર બનાવતા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના સ્નેહ મિલનની ભવ્ય સફળતાની સર્વત્ર નોંધ લેવાઈ હતી.
નાયક જય હે ભારત ભાગ્ય વિધાતા, પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કલ બંગ, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગ, તવ શુભ નામે જાગે, તવ શુભ આશીષ માગે, ગાહે તવ જય ગાથા. જન ગણ મંગલદાયક જય હે ભારત ભાગ્ય વિધાતા.
છે એટલે વાણી, વર્તન, વિચાર, શિકલ, મોઢું બધું બદલાઈ ગયું. હમણાં જિજ્ઞેશભાઈ ન કીધું, ઘણા બધાને તો વાળ માથાના વૈયા ગયા, વૈયા જાય ને ઉપાધિ જેટલી બધી કરે ને ત્યારે અમને વીસ પચીસ વર્ષના થયા ત્યાં સુધી ખબર નહોતી પૈસા શું છે. અને આ અત્યારે પાંચ દસ વર્ષનું બાળક થાય ને એને દસ રૂપિયાની નોટ આપશો તો છોડશે. એટલે આ પરિસ્થિતિ છે કે માણસ છે જેને કહીએ ને અત્યારે ઉપાધિની પ્રક્રિયા, ચિંતાનો, ખાણીપીણી, રહેણી કહેણી, પરિસ્થિતિ એવી છે કે માણસને ચિંતામાં વધારો કરવા માટેનું કામ કરે છે. એટલે કહેવાનું એ છે કે આજે જિગ્નેશભાઈ પણ બહુ સરસ મજાની વાત કરી. એક બીજી વધારાની વિશેષ વાત કરું કે આજે ત્રણ વસ્તુનો ઋણ.